નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahiti. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો એંસી, ગોંડલમાં બે હજાર સાતસો એકથી ચાર હજાર એકસો એક, જેતપુરમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો પચાસ, બોટાદમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો પંચાણું, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો બોતેર, અમરેલીમાં બે હજાર છસોથી ચાર હજાર ત્રણસો પચાસ, જસદણમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો પચાસ, કાલાવડમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો પંચ્યાસી, જામજોધપુરમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો એકતાલીસ, જામનગરમાં ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર નવસો ત્રીસ, મહુવામાં બે હજાર પાંચસોથી ચાર હજાર ચાર હજાર બસો પાંચ, જુનાગઢમાં ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર સાતસો પચીસ, સાવરકુંડલામાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો, મોરબીમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પચાસ, બાબરામાં ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર નવસો ચાલીસ, ઉપલેટામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો પાંત્રીસ, પોરબંદરમાં ત્રણ હજાર ચારસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો પચીસ, ભાવનગરમાં બે હજાર સાતસોથી ચાર હજાર છ, જામખંભાળિયામાં ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ભેસાણમાં ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો છ, દશાડા પાટડીમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર બાર, ધ્રોલમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો પચીસ, માંડલમાં ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર ચૌદ, હળવદમાં ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર પચાસ, હારીજમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો એકતાલીસ, પાટણમાં બે હજાર નવસો એકાવનથી ચાર હજાર એકાવન, ધાનેરામાં ચાર હજાર પંચોતેરથી ચાર હજાર છોતેર, થરામાં ત્રણ હજાર છસો એકથી ચાર હજાર એકસો એક, રાધનપુરમાં ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર ચારસો બે, દિયોદરમાં ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર પચીસ, ભાંભરમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો એકાવન, બેચરાજીમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો પચીસ, થરાદમાં ત્રણ હજારથી ચાર હજાર પચીસ, વિરમગામમાં ત્રણ હજાર પાંચસો ત્રીસથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, સમીમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.